પાલડી ગામના રમેશભાઈ મોદીએ સરપંચનો ચાર્જ સંભાળ્યો દિયોદર તાલુકાના મીઠી પાલડી ગામના સરપંચ રમેશભાઈ મોદીએ સામાજિક કારણોસર સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ડેપ્યુટી સરપંચને ચાર્જ સોંપવામાં આવ્યો હતો જેમાં આજે પૂનમના દિવસે મીઠી પાલડી ગામે સામાન્ય સભા મળી હતી જેમાં પાલડી ગામ પંચાયતના સરપંચનો ચાર્જ રમેશ મોદીએ વિધિવત રીતે સંભાળ્યો હતો જોકે વિધિવત રીતે સરપંચ તરીકે ચાર્જ સંભાળતા પંચાયત કમિટીના સભ્યો તેમજ ગ્રામજનોએ મોં મીઠું ખરાબી કામનાઓ પાઠવી હતી આ બાબતે કમિટીના સભ્ય શંકરલાલ સોલંકીએ જણાવ્યું કે પાલડી ગામે સામાન્ય સભા મળી હતી જેમાં રમેશભાઈ મોદીને સરપંચનો ચાર્જ પરત સોંપવામાં આવ્યો છે આજે ચાર્જ આપવામાં અને સામાન્ય સભામાં કમિટીના સભ્યો હાજર રહ્યા હતા અને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જામ્યો બીજી તરફ તેમણે જણાવ્યું કે કમિટીના સભ્યો તેમજ સરપંચ સાથે મળીને ગામના વિકાસને નવો વેગ આપવામાં આવશે રિપોર્ટર રાજેશ વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે અમારી ગ્રામ પંચાયત પાલડીની સામાન્ય સભાની મિટિંગ હતી આજની મિટિંગમાં અમારા સરપંચ શ્રી મોદી રમેશભાઈ કાળાજી પાલડી એ પોતે પોતાનો ચાર્જ આજે પરત પોતાને આપવામાં આવ્યો છે આજના ચાર્જ આપવામાં સામાન્ય સભાની અંદર અમારા જે ચાર્જમાં સરપંચ હતા વાઘેલા કૈલાસબા ધીરજી અને એમની આખી બોડીના સભ્યો તમામ મળી અને અમારા તલાટી મંત્રી શ્રી પ્રેમજીભાઈ પટેલ તમામે મળી અને શ્રી રમેશભાઈને ચાર્જ આપેલ છે આજના ચાર્જ આપ્યા ત્યાં ગામમાં પણ હર્ષ ઉલ્લાસની એક વાતાવરણ છે અમારી બોડીમાં પણ હર્ષ ઉલ્લાસનું વાતાવરણ છે અને હું રમેશભાઈને અભિનંદન પાઠવું છું કે આપે આજે છવ્વીસ તારીખે ચાર્જ લીધો અને આવનારા જે પોતાનો સમયકાળ બાકી છે એ દરમિયાન ગામના સુખાકારી કાર્યો કે જે કામો કે જેવા કે વિકાસના કામો હોય પાણીના કે બાંધકામના જે તે કાર્યો કરી અને ગામને એક વિકાસના પંથ ઉપર આગળ લઈ જાય અને એ વિકાસના કાર્યોની અંદર અમે બોડીના તમામ સભ્યો રમેશભાઈને સાથ સહકાર અને એક હું પૂરી પાડીશું